સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની નહીં પણ ચોકાની હરાજી લઈને, કારણ કે વાહનમાં બે વાહન હતા એટલે હરાજી ઉતારી નથી વાહનની. આપણે ઊંચામાં 4590નું નામ પડ્યું છે જીરામાં અને જનરલ બજાર 41, 42 અને 3800 રૂપિયા, 3900ના ભાવ છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. તારીખ 22/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. શેર કરજો મિત્રો વિડીયો બીજા ગ્રુપમાં, જેથી કરીને આપણે રેગ્યુલર મૂકતા રહીએ. ચાલો.
એ મારી અમે રૂપિયા મારવાના તારે.
બજાર 55.
3800. બસ એમ બોલો યાર, શરમ માં કોઈ.
એટલે આમાં પડશે તારે મન.
55, 5, 3905, 15, 25, 35, 45, 55,
10, 20, 30, 40, 50, 60, 70, 80. આ પાડે લેવા દે, આવા દે.
85, 85, 85.
હા.
ચાર કાયદર વાડી માન.
હાલો 4000.
અરે 5, 15, 25, 35,
6, 20, 30, 40,
45,
50,
તું બકતો ને 55,
60, 70, 80, 90, પૂરા.
4100 પૂરા, 4100.
રૂપિયા 3000 રૂપિયા 3 અલે જગા.
કેટલા થયા? 4195.
4.5 3 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 55, 455.
જયંતિભાઈ બામણ. જય શ્રી ટ્રેડિંગ.
55, ભાઈ 55 55 તો લગાવી.
હા હા, ભાઈ
4460 રૂપિયા.
બળતો.
તો મજા આવે.
આ ઊભા રહે મોટી જાય પાછળ જમ ચાલુ થઈ જાય
નાખી દેજો એક
આપણે આગળ તો કરે એમ.
હા.
એ લખાય તો નામ ભાઈ.
3000.
પાંચ ના ના 4000 4000 માલિક
હાલે છે.
ખરા.
4000.
કોણ બાકી?
બરડ કે છે કે બરડ?
અરે બંદૂકા
કેટલા બાચકા છે
હાલ ભાઈ, 4000 કે છે.
હાલમાં માણા આવો, માલે આવો, રાયકાનો હે.
3500.
બાકુ લખી રિક્વેસ્ટ છે,
આ માંગણી કાઢે છે.
બસારત
ના ના, 3500 વાળાને દેજો.
રિક્વેસ્ટ
3500 વાળાને આપી દો સાહેબ.
તું લખી લે. તમારી વાત.
મહાજન ને પૂછીને આપી દો 3500 વાળાને.
3000માં
મારે કઈ છે નહીં.
જડ્યો કે ન જડ્યો?
હવે લેનારો ગોતો.
3000 મારા ને બસારત ના અડધું અડધું. હવે અહીંયા પૂછો.
આવો જ, આવો જ, ન લેવું હોય તો એક જ.
હા,
શું જીવો તો જાણજો ચકા.
3100 હોય.
એટલે ચિંટિયા, હવે આ ચાલુ કરજે ભાઈ, આ નહીં મેળાવે આપણે.
પાંચ કહી દેલો. હાલો,
531 50 55 60 65 71 75 3200 25 30 35 40 45 50 75 3300 ભાઈ 3300 ભાઈ
આવો જ, આવો જ, હાલો.
પાંચ
25 30 35 40 45 50 75 3400 25 30 35 40 45 50 75
પાછો ન પડતો તમને.
કીધા એના ડબલ તો કરવા પડશે.
3500 25 30 35 40 45 50 75 3600
પાંચ.
એ ચારે નીચે છે.
એમ હજુ આમ પાંચ મારું તા હો હાલે, પાંચ મારું તા હો હાલે.
પાંચ જ દેવાના.
પાંચ હાલો. હમણાં ખબર એની તો એને ખબર હમણાં અડધા કિલો
25 30 35 40 45 50 75 3700 25 25
આમ કરીને આવી જવાનું છે આપણે.
હવે જાવ દે ભાઈ. એ નથી જોવું, હાલો ત્રણ વાર ઠોકો.
3700માં.
ને ભાઈ, હજી વાર છે ને, અમે નક્કી કરેલું છે.
એમ નથી માતી ખાલી.
ભાઈ બંને પીડા છે.
3700.
3700માં પેન્ડિંગ હો, 3750.